એટલે ઓલો ઓલો
ઈ બહુ ઈ બહુ બહુ મોટી ઓલી હોય.
જોઈ લે. આ જો.
આમાં ક્યાં છે? જીવતા છે.
જોઈ લે. હા, નાના હોય ને આવે.
હાલ લે. તો જાવું બંધ. આ લે તો આ લે
હાલે રાખો, હાલે રાખો.
ઓલા પૂરી દીધી.
બસ.
રેડી આવી. પક્ષી નવા પક્ષી.
જો બાળકો, આ છે ગોલ્ડ રિફ્રિજન્ટ
પિઝન.
ભારતીય મોટી ખિસકોલી.
ઉપર જરું પૂંછડું દેખાય છે. ગરી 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 ગરી.
જો બ્રાઉન કલરની આવે.
બધા જોહે જાય નો તોડી. પછી આ
આ છે સિલ્વર ફિઝન્ટ.
કેવી લાગી?
આ છે રાખોડી આફ્રિકન પોપટ.
પછી આ
આ એમેઝોન પેરોટ. આ રહ્યો Amazon parrot. Sulphur crested coated sun conure.
ઈ જો આ પિંજરામાં છે, બે આમાં છે ને એક આમાં છે.
આ બધા અંદર સૂતા છે ને આરામ કરે છે. સિલ્વર ફિઝન્ટ, સિલ્વર ફિઝન્ટ છે અને એની સાથે છે ઇક્સલેટ પેરોટ. જો કેવા ઉડે છે, એકદમ વ્હાઈટ કલરના.
સરસ ઉપર છે.
કે છે જ નહીં.
અમેરિકન મકાઉ.
મકાઉ જોયું ઓલા આપણે મકાઉ.
જો ઓલા પણ ડાળી, બે ડાળીએ બેઠા છે. અને આ જો છે એરા મકાઉ, એકદમ લાલ કલરનો મોટો પોપટ, સરસ મજાનો બેઠો છે, અવાજ કરે છે, ઉડવાની કોશિશ કરે છે પણ પિંજરું છે એટલે ઉડી નથી શકતો. કે પિંજરા સાથે એને બહાર નીકળવું છે પણ કઈ નીકળી શકે નહીં.